અરવલ્લીની ગિરિમાળાઓને લીલીછમ બનાવવા માટે બનાસ ડેરી છેલ્લા કેટલાક વર્ષોથી અરવલ્લીની ગિરિમાળાઓમાં સીડબોલ મૂકી અને તેને લીલીછમ બનાવવાના પ્રયત્નો કરી રહી છે. જો કે તેના પરિણામ તો મળ્યા છે, એટલે આ વર્ષે પણ બનાસ ડેરી દ્વારા 1 કરોડથી વધુ સીડબોલ અરવલ્લીની ગિરિમાળાઓમાં મુકાશે અને જેને પરિણામે પ્રકૃતિનું સંવર્ધન થશે. જો કે આ કાર્યને જિલ્લાના મોટાભાગના ગામડાના લોકોએ ઉપાડી લીધું છે અને તેની શરૂઆત વડગામ તાલુકાના એદરાણા ગામેથી થઈ છે. અરવલ્લીની ગિરિમાળાઓને લીલીછમ બનાવવાના બનાસ ડેરીના અભિયાનને લોકોએ ઉપાડી લીધું છે. અરવલ્લીની ગિરિમાળાઓમાં 1 કરોડથી વધુ સીડબોલ ફેંકવાનો બનાસ ડેરીએ નિર્ણય કર્યો છે, ત્યારે તેની શરૂઆત વડગામ તાલુકાના એદરાણા ગામેથી થઈ છે. એદરાણા ગામે આજે સીડબોલ બનાવવાની શરૂઆત થઈ હતી. ગામની મહિલાઓએ વાગતા ઢોલે સીડબોલ બનાવવાની કામગીરી શરૂ કરી દીધી હતી. જોકે એદરાણા ગામના આગેવાનો અને બનાસ ડેરીની સમજણથી મહિલાઓએ સીડબોલ બનાવવાનું શરૂ કર્યું છે, ત્યારે બનાસકાંઠાના ગામે ગામ આ સીડબોલ બનાવવાની પ્રક્રિયા થશે અને ત્યારબાદ આ સીડબોલને અરવલ્લીની ગિરિમાળાઓમાં મૂકી દેવા છે.
બનાસ ડેરીના માનનીય ચેરમેન સાહેબ શ્રી શંકરભાઈ ચૌધરી સાહેબના આહવાનથી આજે અમારા એદરાણા ગામે સીડબોલ બનાવવાના અભિયાનનો પ્રારંભ કરવામાં આવ્યો છે. એ પ્રારંભની અંદર હમણાં તમે જોયું એ પ્રમાણે ગામની બહેનોએ જાતે અહીંયા આગળ બેસી અને સીડબોલ તૈયાર કર્યા. હાલ પણ બનાવવાનું ચાલુ છે. આજે અમે એક જ દિવસની અંદર 1111 બોલ બનાવશું અને પછી આ બોલ સુકાઈ જાય એટલે બિયારણ ડેરી જોડેથી જે મળે એ બિયારણ નાખી અને પર્વત ઉપર નાખી અને પર્વતોનો હરિયાળો કરવા માટેનો એક પ્રારંભિક કામગીરી અમારા ત્યાંથી શરૂ કરી છે. આશા છે કે આ કામગીરી જો ગામે ગામ થશે તો લાખોની સંખ્યામાં આ સીડ બોલ બનશે અને એ સીડ બધા પર્વતો ઉપર જશે અને લાખોની સંખ્યાની અંદર વૃક્ષો ઉગશે એવી મને પૂરી અપેક્ષા છે. અને આ કાર્યક્રમ પ્રકૃતિના જતન માટે ખરેખર ખૂબ જ ઉપયોગી કાર્યક્રમ છે એવું અમે માનીએ છીએ અને એના ભાગરૂપે અમે આજે આ કાર્યક્રમ કર્યો છે.
અરવલ્લીની ગિરિમાળાઓને ગ્રીન વોલ બનાવવાનો સરકારનો નિર્ણય છે, જે પર્યાવરણનું વધુ સારી રીતે સંવર્ધન પણ કરી શકાય અને વૃક્ષોનું સંવર્ધન થવાથી આ વિસ્તારમાં વરસાદ પણ વધુ થાય, જેને લઈને અરવલ્લીની ગિરિમાળાઓમાં જે વૃક્ષો થાય છે તેના બીજ સીડબોલમાં ભરી અને આ વર્ષે પણ બનાસ ડેરી દ્વારા સીડબોલ અભિયાન શરૂ કરાયું છે અને પ્રકૃતિના રક્ષણ માટે અને અરવલ્લીની ગિરિમાળાઓ લીલીછમ થાય, જેનાથી વધુ વરસાદ આવે અને વધુ વરસાદનો ફાયદો થાય તે હેતુથી બનાસ ડેરી પણ આ વર્ષે 1 કરોડથી વધુ સીડબોલ અરવલ્લીની ગિરિમાળાઓમાં મૂકશે અને આ સીડબોલ થકી જે આગામી ચોમાસામાં વૃક્ષોનું નિર્માણ થશે તેનાથી આગામી સમયમાં પ્રકૃતિ અને વરસાદમાં ફાયદો થશે.
અભિયાન તરીકે થવું જોઈએ અને 2-3 વર્ષને અભિયાન તરીકે ચલાવીએ અને પછીના દસેક વર્ષ જો એક પ્લાન સાથે જો આગળ વધીએ તો ફરી પહેલાં હતું એવું ધરતીમાં પાણી આપણે કરી શકીએ. વરસાદનું પાણી ઘણું બધું થાય છે, અહીંયા પડે છે, પરંતુ એ પાણી રણમાં વહી જાય છે, તો એને રોકવાનું કામ. બીજું જે તમે વાત કરી સીડ બોલનું અને વૃક્ષારોપણનું, તો આ પણ પ્રકૃતિનું સાથે સાથેનું જ એક કામ છે. દર વર્ષે 50 લાખથી વધારે વૃક્ષો વાવવાનું કામ એ નર્સરીમાંથી છોડ લાવીને બનાસના શાળા, સ્મશાન, મંદિર, ખેતરના કિનારે, ઘરની આજુબાજુ ફળાઉ ઝાડ સહિત વાવવાની વ્યવસ્થા આપણે ઊભી કરી. પરિણામ એ આવ્યું કે છેલ્લા 7-8 વર્ષની અંદર જ આજે કેરી બનાસકાંઠાની અંદર થવા માંડી છે. પહેલાં કેરી આપણે બહારથી લાવતા હતા, હવે અહીંયા થાય છે. હવે જાંબુ પણ અહીંયા થવા માંડ્યા, લીંબુ પણ અહીં થવા માંડ્યા છે. તો બનાસ એક ફળાઉ ઝાડ માત્ર 8-10 વર્ષના સમયગાળાની અંદર આપણે કરી શક્યા. આ અભિયાનને ઓર તેજ ગતિથી લઈ જવાનું કામ કરીએ છીએ. જે જૂનું અભિયાન છે એ તો ચાલે, પરંતુ છેલ્લા 5એક વર્ષથી જે સીડબોલ માટેનું અભિયાન કર્યું છે કે આપણા ડુંગરાઓ છે, પૂર્વની આખી પટ્ટી એ સૂકી થઈ છે, તો એ હરિયાળા ડુંગરો થાય એ માટે ત્યાં સીડ્સ બોલ આપણે નાખીએ અને 5 વર્ષનું પરિણામ જે આપણને અત્યારે દેખાવા માંડ્યું છે, ઘણા બધા પર્વતો ઉપર ગ્રીનરી દેખાય છે. જે મેં વાવ્યું હતું એનું રિઝલ્ટ પણ ખૂબ સારું છે. તો આ વર્ષે માસ સ્કેલ ઉપર દરેક ગામની અંદર બહેનોની ટીમ બને, પશુપાલકો સાથે મળે અને છાણ અને માટીના સીડ બોલ બનાવે અને એની અંદર સીડ્સ આપવાનું કામ, બિયારણ આપવાનું કામ એ અમે અહીંથી કરશું ડેરી તરફથી. અને એ સીડ બોલ તૈયાર થાય એટલે કરોડોની સંખ્યામાં આ સીડ બોલ લઈને બનાસવાસીઓ પર્વતો ઉપર પહોંચે અને ત્યાં વાવેતર કરીએ, પછી વરસાદ થાય અને પ્રકૃતિ એને ઉગાડીને મોટું કરવાની વ્યવસ્થા પ્રકૃતિ કરશે. તો આ કામને પણ આપણે સાથે લઈને એક અભિયાન તરીકે લઈએ. ઝાડ હશે પર્વતો ઉપર તો વાદળો ત્યાં અટકશે, વરસાદ પણ આવશે. એ વરસાદ જિલ્લાના નીચાણવાળા વિસ્તાર સુધી આવશે. તો જળ સંચયની સાથે સાથે વૃક્ષારોપણનું કામ પણ પ્રકૃતિના સંવર્ધનનું કામ છે. ઓક્સિજનના ફેફસા આપણી બનાસની ધરતીને આપણે બનાવી શકીએ. તો એક ખેતરના શેઢાનું અભિયાન લીધું હતું 10 વર્ષમાં, તો ત્યારે દરેક ખેતરના શેઢે લીમડાઓ દેખાય છે. આપણે પ્રત્યક્ષ રૂપે જોઈ શકીએ છીએ કે માત્ર 5-7 વર્ષની ઉંમરના લીમડાઓ કરોડોની સંખ્યાની અંદર બનાસની ધરતી ઉપર થઈ ગયા છે. તો એક નાની શરૂઆત આપણે કરી હતી, આજે એનું પરિણામ મળ્યું છે. હવે આ કામને ઓર તેજ ગતિથી આગળ લઈ જવું છે.